તો રામ રામ ને સીતારામ ખેડૂત મિત્રોને, કેમ છો તમે બધા? મજામાં મજામાં છે ને? અત્યારે બધાને જય માતાજી, જય માતાજી. અને મિત્રો, તમને જાજુ નથી કહેવું, પણ મારે થોડુંક કહેવાનું છે. તો તમે મિત્રો જો મને ખાલી થોડોક સપોર્ટ કરો તો ચેનલને તમે મને ખાલી એક સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે તમારે સબસ્ક્રાઈબ કરવાના પૈસા નથી અને લાઇક કરવાના બી પૈસા નથી. તો લાઇક કરી નાખો અને મસ્ત મજાનો સબસ્ક્રાઈબ કરી નાખો. અને આજે હું તમારા માટે મસ્ત મજાની મિત્રો એ માહિતી લઈને આવી ગયો છું તલ Talni kheti વિશે. ને મિત્રો અત્યારે પવન થોડોક વધારે પડતો છે એટલે થોડોક અવાજ કટ થતો હોય તો માફ કરજો. તો એ તમારા માટે છે ને ચેનલ ડાઉન ન જવા, તો તમારા માટે છે ને વીડિયો તો રોજ મેલું મેલું મેલું. બે વીડિયો આપણે પાછા ઠાકોર મિત્રો લા પશુપાલન મિત્રો માટે બે મૂકી દીધા. તો હવે આપણે એક બે પાછા તલના એટલે ખેતીના લગતા મેકશું. તો અત્યારમાં મિત્રો હું આવી ગયો છે ને ખેતીમાં, તો તમને પહેલાં તલ બતાવી દઉં. તમે પહેલાં મને તલ ખાલીનો જવાબ દેજો કોમેન્ટમાં કેવા છે. તો જુઓ આવા છે આપણા અત્યારમાં તલ લીલા લીલા જામ જેવા આમ જુઓ. તો કેવા તલ કેવા છે મિત્રો, ખાલી એ મને જરાક કોમેન્ટ કરી ગયો. જો આવા કંઈક આપણા તલ છે, જો આવા કંઈક આપણા તલ છે ખેડૂત મિત્રો. જો મસ્ત મજાનું કંઈક લોકેશન, મસ્ત મજાનું કંઈક લોકેશન આવે છે ને અત્યારે મેં કીધું આ થોડીક તલની માહિતી દી દઉં. ને આપણે મિત્રો હજી બે દી પહેલાં જ દવા છાંટી છે ને, એટલે હું તમને એક દવાનું રિઝલ્ટ બતાવું તો તમને બરોબર છે. તો જો કેવા અત્યારે જુઓ તમને ફૂલડા દેખાય વધારે પડતા. જુઓ આ ફૂલડા વધવાનું કારણ શું ખબર ખેડૂત મિત્રો? આમાં મેં હજી બે દી પહેલાં દવા મારી છે. આમાં સ્પેશિયલ દવા આવે મિત્રો ફાલની, તો એ મેં ફાલની દવા છાંટી છે મિત્રો, એટલે એના કારણે આ અત્યારે તેલ થોડાક વધી જશે. જુઓ એના કારણે અત્યારે આ ફૂલડા વધી ગયા છે મિત્રો. જુઓ તમે દેખો આખી વાડીમાં આપણે તેલ છે, આવા કંઈક ફૂલડા છે. ને હવે ખેડૂત મિત્રો ટૂંક સમયમાં જ આને તમને ખબર છે ફૂલડા આવી જાય એટલે ટૂંક સમયમાં આના ઘાટા આવશે. જુઓ આ કંઈક છે ને અત્યારે જુઓ આ કંઈક આવી રીતે ફૂલડા છે ને હવે એની ઉપર ઘાટા બે. પણ મિત્રો થોડોક હમણાં પવનના કારણે થોડીક નુકસાન થશે, કારણ કે નુકસાન તો એ રીતનું થશે કે આ તારા પવન વધારે પડતો હોય ને એટલે ખેડૂત મિત્રો એના પોપટાના નહીં પણ આ ફૂલડા થોડાક ખરી જશે ને તો થોડોક તેલમાં આપણે ખોટ તો આવશે, પણ ઉપર કુદરત કરે એમાં તો કાંઈ તમારું મારું ન હાલે, કરશે તો ખરા, તો થોડુંક બરોબર તૂટશે. એમ કે મારો વીસ મણનો ટાર્ગેટ હતો મિત્રો તલનો, પણ વીસ મણની આશા નથી તલ થવાની, કારણ કે આ ફૂલડા ખરી છે. તલે જો આપણે કંઈક એવા મસ્ત મસ્તના હતા ને મિત્રો, પાણી પાયું, દવા છાંટી ને ખાતર નાખ્યું, પછી આપણા તલે કંઈક બહુ મોટા છે એની વાત કરવામાં કેટલા ગોઠણ ગોઠણ સુધી તેલ થઈ ગયા. પણ આપણા ભાગમાં ન હોય તો મિત્રો નથી કહેતા કે ભાણામાંથી ઢોળે તેની જેવું છે. થોડાક દી પવન આવશે ને તો આપણે બરોબર તેલમાં દાખલા તરીકે કહું ને તો ફૂલડા ખરી ને તો બરોબર જામશે નહીં. તો જો આવું કંઈક છે મિત્રો. ને મિત્રો આ તલ છે ને તમને વાત કરું ને તો ફૂલડા ખરવાનું કારણ એ છે કે આ તલમાં રોગ હોય, રોગ એટલે કે ઈળું ને એવું હોય ને એના કારણે ફૂલડા ખરે છે. ને એને તમારે એક જ વારમાં રોકવા હોય ને ફૂલડા ખરતા ને બધા જેટલા ફૂલડા છે એટલા બધાને તમારે કાંટા જ બેસાડવા હોય ને, થળિયેથી પીછડા સુધી કાંટા બેસાડવા હોય ને તો એના માટે એક દવા આવે છે ને ઉલાળા, એ ઉલાળા દવા છાંટજો ને એગ્રોમાં જઈને તમે કહેશો ને કે તલને ફૂલડા ખરતા રોકવા છે તો એની દવા આપો, તો તમને મસ્ત મજાની દવા આપી દેશે. તો તમારે એક પણ ફૂલડું નહીં ખરે, એક બી નહીં ખરે. જો તમે દવા નહીં છાંટો ને તો ફૂલડા ખરી જશે. એના માટે તમે થોડીક દવાનો ખરમસો રાખજો મિત્રો તલમાં. તલમાં તમે તમને સારું ઉત્પાદન મળશે, કેમ કે મારી સાથે હવે જોડાઈ ગયા એટલે તમને હવે ખોટ તો હું જવા જ નહીં દઈશ, કેમ કે તમને અવારનવાર મારી ચેનલથી માહિતી મળતી હશે. તો બસ, તો મિત્રો અત્યારે આગળની કલીપાની પછીની છે, આ પહેલાંની છે ને એમાં થોડુંક મારું મોઢું ઉપરથી કપાઈ ગયું છે, તો માફ કરજો, કારણ કે ફોન થોડોક નમી જતો ને એના કારણે એવું હતું. તો મિત્રો આ પવનના કારણે તલ છે ને થોડાક નુકસાન તો થશે, પણ મિત્રો જો તમે પહેલેથી હરખી મહેનત કરી છે ને તો કાંઈ વાંધો નહીં આવે. જો મારી ઘોડે તો આવી રીતે પહેલેથી તમે મહેનત કરી છે ને તો જો આમ આવી રીતે તમારા તલ છે ને ગોઠણ ગોઠણ તો એક ભાગના ખરી જશે, ખરી તો જાય, પણ મિત્રો એમાં તો કાંઈ હાલશે નહીં, તો એના માટે કાંઈ કરવા નથી. તમારે છે ને પાણી ન પાતા, જેને પાઈ દીધું એને કોઈ વાંધો નહીં. પાણી ન પાશો ને એટલે બહુ ખરશે નહીં, ને પાણી પાશો ને તો તલ વાના બહુ ફૂલડા કરી દેશે ને તો તમારા ઘાટા બેહવાની બહુ શક્યતા ઓછી રહેશે. મેં માઇન દવા છાંટી ને માઇન ખાતર નાખીને બે ત્રણ ઠેલી ખર્ચો પાણીમાં ગયો. એટલે તમારા મિત્રો પવનથી તેલને બચાવવા માટે કાંઈ કરવા નથી અને પાણી ન પાતા એટલે બહુ હલે નહીં. પાણી પાશે ને તો તેલ નમી જશે, નમી જશે ને એટલે તમારે પડી જશે ને તો બહુ નુકસાન આવશે. આવું ના કરતા. તો આજનો મિત્રો આશા કરું છું કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મળીએ કાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી રામ, બાય બાય, ટાટા.